રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અન્ય જિલ્લામાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. આગામી 2 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર સક્રિય થયું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
आने वाले दिनों के लिए जो Gujarat स्टेट के लिए फोरकास्ट है, आज की बात करेंगे तो आज के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली और साथ में रेड अलर्ट जारी है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली, महिसागर, दाहोद, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा और भरूच और साथ में डांग और तापी डिस्ट्रिक्ट शामिल है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है वहां पर हैवी रेनफॉल की वार्निंग है।
વધુ જાણકારી માટે જોડાઈ ગયા છે ઉમંગ રાવલ. ઉમંગ, આજે જે આગાહી કરવામાં આવી છે, આગામી સમયમાં પણ રાજ્યમાં વરસાદની આગાહી છે, જે સિસ્ટમ સક્રિય થઈ છે, ક્યાં કેવો પ્રભાવ દેખાશે?
કશી આજે 5 તારીખની આગાહી હવામાન વિભાગે 8 તારીખ સુધીની આગાહી કરી છે. 5 તારીખની વાત કરીએ તો દક્ષિણનું નવસારી, વલસાડ, સુરત અને ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાલનપુર એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, આ જે જિલ્લાઓ છે ત્યાં ભારેથી અતિ ભારે એટલે કે રેડ એલર્ટ છે હવામાન વિભાગ થકી આપવામાં આવ્યું છે. અને ખાસ કરીને વલસાડની જે કાવેરી અને ઔરંગા જે નદી છે ગાંડીતુર બની છે. ઘોડાપુર આવતા ક્યાંક જે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરવાની શરૂઆત થઈ છે અને સ્થળાંતર કરવાની પણ તંત્રને ફરજ પડી છે. દર્શકોને વિંડીના માધ્યમથી જો અત્યારનો જે સમય છે 5 તારીખને 8 વાગ્યાનો સમયમાં જોઈએ તો વલસાડ અને સુરત એટલે કે દક્ષિણ ગુજરાત ઉપર ક્યાંક મેઘો છે મંડાણ કરી ચૂક્યો છે અને અત્યારે વરસાદ પણ શરૂ છે. વિંડીમાં દેખાઈ આવે છે કે આખું જે બ્લુ કલરનું જે સિસ્ટમ જે દેખાઈ આવે છે એ વરસાદ છે. એક બાજુ બંને નદીઓ એ બે કાંઠે વહી રહી છે, બંને દક્ષિણમાં જ આવેલી છે, ઔરંગા, કાવેરી અને બીજી એક અંબિકા નદી, એટલે કે જે આ સુરતથી લઈને વલસાડનો જે પટ્ટો છે એ પટ્ટાની અંદર 3 નદીઓ આવેલી છે. જોકે હાલ ઔરંગા અને કાવેરી જે નદી છે ત્યાં ઘોડાપુર પરિસ્થિતિ જે છે પૂર જેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા આસપાસ જ એક સિસ્ટમ સક્રિય દેખાય છે, જે પાલનપુર એટલે કે બનાસકાંઠા અને મહેસાણા ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ કરી શકે છે. સાબરકાંઠા છે બનાસને અડીને આવેલો જે જિલ્લો છે તે ત્યાં આગળ પણ સારો વરસાદ રહી શકે છે અને ત્યારબાદ અરવલ્લી જે જિલ્લો છે ત્યાં આગળ પણ વરસાદ સારો રહી શકે છે. ત્યારબાદ આપણે જો જોઈએ તો જેમ જેમ દિવસ પસાર થતો જાય છે 12 વાગ્યાની આસપાસ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતમાં એટલે વડોદરા, અમદાવાદ, મહેસાણા, પાલનપુર અને સાથે જ દક્ષિણમાં પણ વરસાદ રહે તેવી સ્થિતિ છે વિંડીના મારફતે દેખાઈ રહી છે. અને નાવકાશ થકી જે આગાહી કરવામાં આવી છે એ પણ આપણે જોઈએ કે નાવકાશ થકી જે આગાહી કરવામાં છે જે 10 વાગ્યા સુધીની આગાહી કરવામાં આવી છે. 10 વાગ્યાની આગાહીમાં વલસાડ જે જિલ્લો છે, વલસાડમાં ખાસ 10 વાગ્યા સુધીની જે આગાહી છે એમાં કરવામાં આવી છે. ભારેથી અતિ ભારે વરસાદ છે અહીંયા વરસી શકે છે. પવનની તીવ્રતા પણ છે ક્યાંક વધારે રહેશે. બીજી તરફ ડાંગ જિલ્લાની જો વાત કરીએ તો 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકના પવન ફૂંકાશે અને 15 mm વરસાદ પડે તેવું નાવકાશ થકી હવામાન વિભાગે જે આગાહી કરી છે તેમાં જોવા મળી રહ્યું છે. અન્ય જો જિલ્લાઓની વાત કરીએ તો વલસાડ ફરીથી અને ત્યારબાદ દાદરાનગર હવેલી કેન્દ્ર શાસિત પ્રદેશમાં પણ 15 mm વરસાદ 10 કલાક વાગ્યા એટલે કે 10 વાગ્યા સુધીની આગાહી છે. ઉત્તર ગુજરાતની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ આજે રહી શકે છે. મહેસાણાની અંદર 15 mm એટલે કે જે દક્ષિણની પરિસ્થિતિ છે એ જ ક્યાંક ઉત્તર ગુજરાતની પરિસ્થિતિ થઈ શકે છે. ત્યાં પણ 41થી 61 કિલોમીટરના પ્રતિ કલાકે પવન ફૂંકાઈ શકે છે અને 15 mm જેટલો વરસાદ છે એ પડી શકે છે. એ જ રીતે બનાસકાંઠામાં જોઈએ તો ત્યાં આગળ પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એ રેડ એલર્ટની અંદર બનાસકાંઠા જિલ્લો છે, જ્યાં આગળ પણ 15 mm વરસાદ 10 વાગ્યા સુધીની આગાહી અને 41થી 61 કિલોમીટર સુધીનો પવન છે ફૂંકાઈ શકે છે. ઉત્તર ગુજરાતનું પાટણ પણ એ જ રેડ એલર્ટમાં મૂકવામાં આવ્યું છે અને એમાં પણ 15 mm જેટલો વરસાદ છે પડી શકે છે. એટલે સાથે સાથે જો જોવા જઈએ તો અન્ય જે આગાહી છે એ 5 તારીખની જે આગાહી છે કરવામાં આવી છે તેમાં પણ ક્યાંક જે જિલ્લો દક્ષિણની વાત કરીએ તો આ 5 તારીખનું heavy to very heavy rain isolated places જે વેરી લાઇકલી લખેલું છે એ દમણ જિલ્લાનું આ 5 તારીખનું આગાહી છે કરવામાં આવ્યું છે. ત્યારબાદ સુરેન્દ્રનગર, દમણ, દાદરાનગર હવેલી આ જે જિલ્લાઓ છે ત્યાં આગળ ભારેથી અતિ ભારે વરસાદ છે વરસી શકે છે અને આના જ કારણે ક્યાંક આજનો જે દિવસ છે એ દક્ષિણ માટે એટલા માટે ભારે છે, કારણ કે એમપીમાં એક બાજુ ભારે વરસાદ, ઉપરવાસમાં પડેલો ભારે વરસાદ એ જે 3 નદીઓ દક્ષિણની કાવેરી, અંબિકા અને પૂર્ણા, આ જે નદીઓ છે ગાંડી તૂર બની છે, ઘોડાપુર થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને એના જ કારણે ક્યાંક દક્ષિણની અંદર મેઘાએ મંડાણ ફરીથી માંડ્યા છે અને લોકોને પણ સ્થળાંતર કરવાની પરિસ્થિતિ ઉદ્ભવી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.
એની.
રાજ્યમાં આગામી 5 દિવસ જે હવામાન વિભાગે આગાહી કરી છે, જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે આગામી દિવસોમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં તેની અસર વધુ વર્તાઈ શકે છે, જેને જોતા માછીમારોને પણ સાવચેત રહેવા.